જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે જઈશું તાપી માના મંદિરે, એટલે કે સુરતમાં બે જેવા મંદિર છે તાપી માના. આપણી સૂર્યપુત્રી જે તાપી નદી છે એનું એક સુરતમાં મંદિર છે અને એક સુરતની બહાર આવેલું છે, એટલે કે સુરતથી લગભગ 30 કિલોમીટર જેટલું દૂર છે. મેં તમને જે લોકેશન આપું ત્યાંથી વળી જવાનું. તમે જ્યારે પણ ગલતેશ્વર જાઓ ત્યારે રસ્તામાં દિગ્ગજ ગામ આવે છે, ત્યાંથી વળી જાઓ. ત્યાંથી 2.5 એટલે કે 2.5 કિલોમીટર જેટલું આ મંદિર દૂર આવેલું છે. અને અમે આ બંને ભાઈબંધ છીએ. આજ સોમવાર છે, વાતાવરણ સારું છે એટલે તાપીમાના દર્શન કરતા આવી. તો મિત્રો, જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવવાની છે. મંદિર સરસ મજાનું છે. આજથી 2 વર્ષ પહેલાં પણ હું જીયેલો છું અને હવે અત્યારે જઉં છું, તો તમે જોડાયેલા રહેજો. જુઓ, આ રસ્તો છે, હે ને બધા ખુલ્લા ખેતરો છે. આપણા સીધા રસ્તે જવાનું છે. હવે માત્ર 1.5 કિલોમીટર જેટલું દૂર છે. તો મિત્રો, ફાઇનલી તમે kamrejથી સીધા સીધા આવો અને આ રોડ છે ગલતેશ્વરવાળો. જુઓ, આ સીધો ગલતેશ્વરવાળો રોડ છે. આ છે દિગ્ગસ ગામ. દિગ્ગસ ગામેમાં જાઓ ગલતેશ્વરવાળા રોડ ઉપર, ત્યારે જુઓ અહીં લખેલું છે machhi gam, સૂર્યપુત્રી તાપી માનું મંદિર. હવે આપણે આ રોડે જઈશું. તમે જોડાયેલા રહેજો મિત્રો, ખૂબ મજા આવવાની છે. આપણે જઈશું હવે તાપી માના મંદિરે. જો મિત્રો, એવું કહેવાય ને કે અસલી મજા તો સફરની હોય છે, મંજિલની નહીં. તો મારા બ્લોગમાં તમને એવું દેખાતું હોય છે કે હું રસ્તાના ને એવા વધુ પડતા વિડીયો લઉં છું, પણ તમે જુઓ તો ખરા, દક્ષિણ ગુજરાતમાં તમે જ્યારે પણ આવજો એટલે આમ તમને મજા જ આવશે. બારે માસ હરિયાળી હરિયાળી, કેવા છે લીલાછમ ખેતરો, સરસ મજાના રસ્તા, અહીંની એક આ મજા છે. આજે સોમવાર છે એટલે ક્યાંય પણ ભીડ હશે નહીં. તો હવે આપણે પહોંચવાના છીએ મિત્રો તાપીના કિનારે, તાપીમાનું મંદિર છે. તમે જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ. જુઓ, આ છે રસ્તો છે. માસી ગામથી અંદર પેલું સેજ બોર્ડ મારેલું છે ને અમે ભૂલ થઈ ગયા અને આગળ જ્યાં રેતી કાઢે છે ને ત્યાં જતા રહ્યા હતા, એટલે 15 મિનિટ વેસ્ટ થઈ. પણ તમારે આવવું હોય તો કોઈને પૂછી લેજો ગામમાં, માસી ગામ છે ને આ મંદિરનું છે ને પોસ્ટર મારેલું જ છે, પણ અત્યારે વરસાદનું ભૂંસાઈ ગયું છે. જુઓ, અહીં સરસ મજાનું છે ને એકદમ કુદરતના ખોળે પ્રકૃતિની ગોદમાં. જુઓ, અહીં આપણી બાઇક મૂકી દીધી. આ સોમવાર છે એટલે કોઈ આવેલા નથી. સામે એક ઓરડી છે અને કાકા રહે છે. હવે પાણી પાવાનું ગાર્ડન છે. જો, ખેતરોની વચ્ચે છે, એકદમ તાપી નદીના કિનારે છે. તો હવે આપણે જઈશું મિત્રો મંદિરે. બંને બાજુ આવા ઝાડવા છે. મિત્રો, વાગી ગયા છે 3 ને હવે જુઓ જવી છે સરસ મજાના નાનકડું એવું ગાર્ડન છે અને કોઈ નથી. તમે જુઓ, અમારે બે સિવાય ગાવડો ભાઈબંધ છે. કામેરા
કોઈ નથી. આ.
અત્યારે તો અહીંયા લગભગ કોઈને ખબર નહીં હશે કે આ મંદિર છે tapi mandir.
Surat બધા આવે, ગળતેશ્વર જાય, પણ આ મંદિર વિશે ઘણા જાણતા જ નથી. એટલે મેં તમને એક્ઝેક્ટ લોકેશન આપું, એ રસ્તે રસ્તે હાલજો. જો ગાર્ડન છે આજુબાજુ અને વચ્ચે મંદિર છે. ચાલો હું તમને બતાવી દઉં અને દર્શન કરી લઈ. જો આજુબાજુ બધે સીટું છે અને જો લીમડા કેટલા વાવેલા છે, આ બધે સીટું છે અને શેખ સુધી આવો સરસ મજાનો રસ્તો છે. મંદિર છે ને 2016માં બનાવેલું છે અને સુરતના ઘણા લોકોએ લગભગ જોયું જ નથી. નાનકડું મંદિર છે ને એટલે કોઈ નોંધ લેતા નથી, પણ છે આવા જોઈજો. જો આવું ગાર્ડન છે, અહીં બહેનો સરસ મજાની કામ કરે છે. ગુલાબના ફૂલ છે, પછી આમ ચંપો છે અને આ મંદિર છે. હવે આપણે સૂર્યપુત્રી માં તાપીના દર્શન કરીશું. તો મિત્રો ફાઇનલી આપણે શ્રી સૂર્યપુત્રી તાપી માના મંદિરે પહોંચી ગયા છીએ. જો સરસ મજાનું મંદિર છે, અંદર સરસ મજાની માં તાપી મૈયાની મૂર્તિ છે. આપણે દર્શન કરીશું. જય તાપીમાં, સૌનું ભલું કરજો. જુઓ કેટલું શાંત છે મંદિર. એનો ઇતિહાસ પણ હું તમને બતાવીશ મિત્રો. જો આ છે મા તાપી માનું મંદિર. તો મિત્રો આ છે આ એના કાકા છે, અહીં સેવા આપે છે. પૂજારી કહો કે ધ્યાન રાખવાનું કહો, જે કોઈ આ કાકા છે તમને આ મંદિરના ઇતિહાસ વિશે કહે છે. કાકા, તમારું નામ શું છે?
મારું નામ કરશનભાઈ રાઠોડ.
કરશનભાઈ, આ જ ગામના છો તમે?
આ જ ગામના છે.
તો આ મંદિરના ઇતિહાસ વિશે અથવા મંદિર ક્યાં બન્યું, ક્યારે બન્યું એ કહેશો જરા?
મંદિર 2013માં ખાતમુહૂર્ત કરવામાં આવેલું.
2013માં.
પછી રાજસ્થાનથી પથ્થર લાવીને કોતરીને બનાવ્યું. 3 વર્ષ કામ ચાલ્યું. 2000 જાન્યુઆરી 2016 31મી જાન્યુઆરીએ આનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવેલી.
પ્રાણ પ્રતિષ્ઠા એટલે શરૂઆત 2013માં કરેલી અને રાજસ્થાનથી પથ્થર લાવેલા અને પછી 2016માં કમ્પ્લીટ કામ થઈ ગયું.
હા, કમ્પ્લીટ કરેલું, પ્રાણ પ્રતિષ્ઠા થયેલી.
અહીંયા આ જે મંદિરનું પરિસર છે એ તાપી માતાની ડેપલીથી ઓળખાતું હતું.
હા, તાપી માતાનું
તાપી માતાની ડેપલીથી ઓળખાતું. અમારા દાદા એવું અમને જણાવતા કે અહીંયા અસલ તાપી માતાનું નાનું મંદિર હતું.
અહીંયા હતું.
હા, આ નદી કાંઠાના પેરેલલ 4 ખેતરમાં ગામ વહેલું, પણ એ લોકોના જમાના પહેલાં બહુ મોટી રેલમાં ગામ ઢહળાઈ ગયું તો પછી ગામ ઉઠી ગયું.
હા, ગામ આખું ઉઠી ગયેલું
ચોથા ખેતરમાં વરુણેશ્વર મહાદેવનું મંદિર છે. તાપી પુરાણમાં એનો ઉલ્લેખ છે આજે બી.
એવું.
હા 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 હા.
એટલે વર્ષો પહેલા તાપી નદીમાં પૂર આવેલું એટલે 4-5 ગામડા તણાઈ ગયેલા.
4-5ની ગામ જે વહેલું હતું અસલ નદી કાંઠે એ વહી ગયું, પછી એ ઉઠી ગયું, ગામ ઉઠી ગયું અહીંથી.
એ હોય ગયું ને. હા,
પછી અમારા દાદાને જે પરિવાર હતો એમણે 5-7 ઘરથી ગામની શરૂઆત કરી.
શરૂઆત કરી, ગામ વસાવ્યું.
તે આ એક પવિત્ર ભૂમિ છે. અહીં વરુણેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર છે.
હા,
પછી આ નદીના સામે કાંઠે રત્ના નદીનો સંગમ છે.
એવું જ.
હા, અહીંથી 1 કિલોમીટર ગલતેશ્વર મહાદેવ અને નારદી ગંગાનો સંગમ છે તાપી નદી.
હા, ગળતેશ્વર. એટલે આ મંદિરનો તાપી પુરાણમાં ઉલ્લેખ હશે એમ ને?
તાપી પુરાણમાં ઉલ્લેખ નહોતો, નથી, કારણ કે એમાં શું કે આ તો કદાચ ગામ વહેલું ત્યારે કોઈ સંત મહાત્માએ આની સ્થાપના કરેલી હોય કે જેને તાપી પુરાણનું કે તાપી માતા વિશેનું એટલું.
હતો. હા, મેં એવું સર્ચ કરેલું ત્યારે એવું આવેલું કે તાપી નદી કિનારે બે જ એવા મંદિર છે તાપી મૈયાના, એમાંનું આ એક છે અને એક સુરતની અંદર છે જૂનું.
હા, એક છે સુરતમાં, બે છે, એક અશ્વની કુમાર ને એક ચોક બજાર શનિવાર ભરાય ત્યાં.
હા હા, અશ્વિની કુમાર પાસે એક છે તાપીમાંનું, સાચી વાત.
હા, એટલે તાપી કાંઠા માનો એના નદીના ઉદ્ગમથી તે સંગમ સુધીમાં તાપી કાંઠાનું તાપી માતાનું આ એક જ મોટા મોટું મંદિર છે
હા, માસી ગામમાં આવેલું.
માછી ગામમાં આવેલું.
તો મિત્રો તમે ઇતિહાસ જાણ્યો ને, આ 2013માં મંદિરની શરૂઆત કરેલી અને ત્યારબાદ 2016માં કામ પૂરું થયું. એટલે તાપી પુરાણમાં આનો ઉલ્લેખ નથી, પણ
કોઈ તો આપણને અમારા દાદાનો ખબર, આપણને ખબર નહીં કે ભાઈ હું નામ હોય કદાચ
હા, દાદા પરદાદાઓની વાત છે. પણ મિત્રો સરસ મજાનું મંદિર છે. તમે જ્યારે પણ આવશો ને તમને એકદમ આમ શાંતિમય અનુભૂતિ થશે.
મળ્યું છે બે ત્રણ પેઢી.
તમે જોઈ શકો છો બહારનું વાતાવરણ કેવું છે. તમે જુઓ, ફરતી કોઈ ગાર્ડન છે. જુઓ આ બધી જ જગ્યામાં જુઓ આંબા વાવેલા છે.
ના, એટલો બધા તો નહીં, પણ 100 વર્ષ આઝાદી પહેલાની વાત માનો ને આ બધી.
જુઓ મિત્રો, આપણે તાપી માનો ઇતિહાસ જાણી લીધો, મંદિર વિશે થોડી ઘણી માહિતી અહીંના વ્યક્તિ પાસેથી, ઓલા દાદા પાસેથી જાણી લીધી. અને હવે આઈફિલ ટાવર જેવું કંઈક મંદિરની પાછળની સાઈડ બનેલું છે અને ઉપરથી વ્યૂ કેવો આવે એ જોવા આપણે જઈશું. જોડાયેલા રહેજો, તમને મજા આવવાની છે. ચાલે મીરા, જો અને આની ઉપર જઈએ છીએ, પવન સરસ મજાનો આવે છે. બસ અહીંનો આપણો એટલો હેતુ છે કે જે પણ દર્શન કરવા માટે ગલતેશ્વર તો હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે, પણ એની બાજુમાં જ 2 કિલોમીટર છે, પણ આ મંદિર વિશે કોઈ જાણતું નથી, એટલે આપણે વિડીયો દ્વારા બધાને બતાવી તો અહીં લોકો દર્શન કરવા આવે. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે જો જય તાપીમાં, તાપી માતાનું મંદિર છે, ઉપર જે ઘૂંઘટ છે એની પાછળની સાઈડ દાદર આપેલા છે, એટલે ઉપર આવવા દેશે. અને ઉપરથી તમે જોઈ શકો છો, જો આ ભાઈ મિરેન ને પાછળ જુઓ આખી જ તાપી નદી દેખાય છે તમને. જુઓ અહીં સામે જે બ્રિજ આપેલો છે એ જ ગલતેશ્વર, અને પછાડી સાઈડ જુઓ તો આ જે નેશનલ હાઈવે જે એક્સપ્રેસ હાઈવે બન્યો એનો બ્રિજ છે. અને આ સાઈડ આપણું કીમ ને એ બધું આવે. અને ઉપરથી વ્યૂ જુઓ તમે, તમને આખો પેલા એંગલથી બતાવી દઉં, પણ તાપી નદી કિનારે કેટલું કિનારે મંદિર છે તમે જોઈ શકો છો, એક્ઝેક્ટ કિનારે છે. ઉપરથી વ્યૂ કેવો આવે છે અને સરસ મજાનો પવન આવે છે. આપણો બસ એટલો જ હેતુ છે કે જે પણ કોઈ પણ લોકો ગલતેશ્વર આવે ને તો આ મંદિર આવવાનું ભૂલતા નહીં. અહીં તમને આવશો ને એટલે આનંદની અનુભૂતિ થશે. જુઓ મિત્રો, જુઓ મોરલાનો અવાજ આવે છે સરસ મજાનો. અને આ સામેનો જે બ્રિજ છે એ અત્યારે આપણો એક્સપ્રેસ હાઈવે બનેલો છે ને એનો બ્રિજ છે. અને સામે જે રિસોર્ટ છે અને એની સામે તમને સાંકડું જેવું દેખાય ને એ રત્ના નદી છે, એનો સંગમ છે. આજથી વર્ષો પહેલાં જે કાકાએ તમને કહાની કીધી ને એ મુજબ તાપી નદી છે અને રત્ના નદી, અને બે નદીનો ત્યાં સંગમ થાય છે અને એનો ઉલ્લેખ તાપી પુરાણમાં આપેલો છે. જો મિત્રો તાપી નદી આ આખી દેખાય અહીંથી વ્યૂ તમે જોઈ શકો છો. અહીં ધજા છે અને સામેનો જે બ્રિજ દેખાય એ જ આપણું ગલતેશ્વર મહાદેવ મંદિર. જો તમને ઝૂમ કરીને બતાવું, અહીં છે ગલતેશ્વર મહાદેવ અને આ ઉપરથી આવું વ્યૂ આવે. જુઓ આપણે અહીં નીચેથી આવ્યા, જુઓ આ છે મંદિરનો ભાગ, અહીં ફૂલવાડી છે, આખું બાગ છે, સામે ઓરડી છે, સરસ મજાનો ઉપરથી વ્યૂ આવે. તો આપણે ઉપરથી વ્યૂ જોઈ લીધો, તાપીમાનો ઇતિહાસ જાણી લીધો અને હવે આ મંદિરની જો આ સામે મંદિર છે અને આખું બગીચા જેવું છે અને એકદમ આ તાપીના કિનારે જ અમે હવે હાલવી છે. જુઓ પ્રકૃતિની ગોદમાં છે એટલે તમને આમ મજા આવશે. જો પક્ષીઓનો અવાજ આવે છે, કોઈ પણ પ્રકારનું સહેજ પણ ઘોંઘાટ નથી. આ છે માં તાપી. ઉપરથી પણ મેં તમને બતાવી, પણ નીચે તમે જુઓ તરાની પરિક્રમા પણ થઈ શકે છે.
જુઓ અહીંયા આપણે નીચે પણ જવું હોય તો જવાય. જુઓ કેવો વ્યૂ છે. અને સામે આ મંદિર અને આ છે તાપીમાં અંદર ઉતરવાનો રસ્તો, ત્યાં આપણે જઈશું. તો મિત્રો, તમને સરસ મજાના દર્શન કરાવી દીધા. બસ આપણો હેતુ એટલો જ છે કે જ્યારે પણ ગલતેશ્વર લોકો દર્શન કરવા જાય છે ત્યારે ગલતેશ્વર ગામ છે ત્યાં જ બોર્ડ મારેલું છે, અથવા તમે તમારા ગૂગલમાં લખજો machhi gam, માસી ગામમાં મંદિર આવેલું છે. માસી ગામથી સેજ દૂર છે, એક્ઝેક્ટ તાપી નદીના કિનારે. જુઓ અહીં છે માં તાપી નદી અને આખો મેં તમને ઉપરથી વ્યૂ બતાવી દીધો. કાકા પાસેથી થોડો ઘણો ઇતિહાસ જાણી લીધો. તો મિત્રો, જ્યારે પણ તમે ગલતેશ્વર મહાદેવના દર્શન કરવા આવો ત્યારે આ સૂર્યપુત્રીમાં તાપીના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. સરસ મજાનું મંદિર છે, તો મિત્રો જરૂર આવજો. હવે આપણે વિડીયોને અંત આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.